ધોરાજીના જુનાગઢ રોડ પર નવા બની રહેલા બ્રિજના કારણે લોકોને હાલાકી પડી રહી છે. કોન્ટ્રાક્ટરની મનમાનીના કારણે સ્થાનિકો હાલાકીમાં જોવા મળ્યા છે. મહત્વનું છે કે બ્રિજમાં શ્રમિકો કોઈપણ પ્રકારની સેફટી વગર કામ કરી રહ્યા છે. બ્રિજના કારણે આજુબાજુના લોકો તેમજ દુકાનદારોને જીવનું જોખમ જોવા મળી રહ્યું છે. છેલ્લા ત્રણ મહિનાથી બ્રિજનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને સ્થાનિકો, વેપારીઓ અને રાહદારીઓમાં રોષ જોવા મળ્યો છે.
કિશોરભાઈ વિનુભાઈ ચુડાસમા.
તો ભાઈ, કેવી તકલીફ છે તમને ચાલવામાં?
અરે, આ સવારથી સાંજ સુધીમાં આખા દિવસમાં ત્રણ ચાર વાર નીકળવાનું થાય. કામ ઉપરથી નથી થકાતું એટલું આ રોડ ઉપરથી હાલવામાં થાકી જવાય છે.
શું કહેશો, કેવી મુશ્કેલી પડે?
તો આ કામ ચાલુ કર્યું ગોકળ ગાયની ગતિએ, જ્યારે પૂરું થાય એનું હજી કઈ નક્કી નથી.
ચોમાસું તો શું તકલીફ છે?
ચોમાસું આવતા તો અહીંયાથી લોકોને નીકળવાની તો નીકળી જ નહીં શકે.
દિલીપભાઈ પટેલ.
દીપાજી, અત્યારે બ્રિજનું કામ ચાલી રહ્યું છે, કેવી મુશ્કેલીનો સામનો કરવો પડે?
જોરદાર મુશ્કેલી પડે છે બધાને. રોડ રસ્તાના કામ નથી થયા એટલે વાહન અમારા કોઈ આવી નથી શકતા અહીંયા.
કેવી ટ્રાફિક જામ થતું હોય છે?
ટ્રાફિક તો જોરદાર જામ થાય છે.
શું કહેશો કોન્ટ્રાક્ટરને, કહો તો શું જવાબ આપે?
એટલે થાંભલા હટાવવાના છે, હજી હટાવ્યા નથી કોઈ જાતના.
દુકાનમાં, વેપારમાં કેવી તકલીફ પડે?
વેપાર બધાના પડી ભાંગ્યા અત્યારે.
શું કારણ?
કોઈ જાતના ગ્રાહક ના બાજુ આવવા ન દે તો કઈ રીતના ધંધા હાલે?
શું કહે કોન્ટ્રાક્ટર, શું જવાબ આપે?
તો કે થઈ જાય, બે ચાર દીમાં બધું થઈ જાય. બીજું તો શું કે.
અત્યારે કામ ચાલુ કરી ચોવીસ મહિના કામ હાલશે, શું કહેશો?